પોતાના મનના જે સંકલ્પ તે જેને કહેવા યોગ્ય હોય તેની આગળ પણ કહે નહીં તે ન ગમે. અને માન તથા ક્રોધ તથા કોઈથી દબાઈને રહેવું તે શું? તો પોતાના મનમાં જેવું હોય તેવું બીજાથી દબાઈને કહેવાય નહીં. એ ત્રણ.
એટલે આમ કે વર્તાય નહીં એવો હોતે એનો અર્થ છે. પોતાની આમ કે બીજાના દબાણથી પોતે પોતાના મનમાં સારું વર્તન કરવાની ઈચ્છા હોય તો પણ વર્તાય નહીં, તો એ બહુ ભૂંડું. મારે એ તો બહુ ભૂંડું એવું કીધું.
અને માન તથા ક્રોધ તથા કોઈથી દબાઈને રહેવું તે શું? તો પોતાના મનમાં જેવું હોય તેવું બીજાથી દબાઈને કહેવાય નહીં. એ ત્રણ વાના તો અતિશય ભૂંડા છે.
દશરથ મહારાજાને રામને વનમાં જવા દેવાની ઈચ્છા હતી, એનો સંકલ્પ હતો, તો શું કરવાનું?
નહોતી. કઈ કઈથી દબાઈને?
કે દબાણમાં તો એ સારું. દશરથ તો ભગત હતા ને, તો એને તો રામને વિશે બહુ પૂજ્ય ભાવ હતો, તો એ કઈ ન ગયા. એટલે તાત્પર્ય એવું છે કે નબળા માણસનો દબાણમાં રહે અને માણસ સારું વર્તન ન કરીએ કે પોતાના અંતરમાં સારું વર્તન કરવાની ઈચ્છા હોતી હોય, અને રામની ઈચ્છા જ હતી, ભાઈ દશરથ મહારાજની ઈચ્છા જ હતી કે એ ગાદીએ બે, કાલે જ ગાદીએ બે.
દશરથ
દશરથ મહારાજની એવી ઈચ્છા હતી કે પણ તો એ કરીએ ક્યાં? શું કરવાનો કરીએ ક્યાં? તો મહારાજા નહોતા, એ પૃથ્વીના સમ્રાટ જ હતા, અને એમ કે આમ થાવ તો થાય, તો કેમ ન કરીએ ક્યાં?
નબળાઈથી દબાઈ.
નબળાથી દબાઈ ગયા. મંથરીની ઇફેક્ટમાં કઈ કઈ આવ્યા ને કઈ કઈ ઇફેક્ટમાં એ આવ્યા, તો એ દબાઈ ગયા. અને એને લઈને પોતાને જે સારું કરવું તે ન કરી શક્યા. એ તો મહારાજ કે અતિ ભૂંડું, અતિ ભૂંડું. ભીષ્મ પિતાની એવી ઈચ્છા હતી, ભીષ્મ પિતાને એવી ઈચ્છા હતી કે દુર્યોધન જીતે કે અર્જુન જીતે, કોની ઈચ્છા હતી?
અર્જુન
તો ન્યા જઈને શું કરવાનું બેઠા?
દબાઈને
કોઈ પણ વાતે નબળાથી દબાયેલા છે, કોઈ પણ વાતે. એવા મહા આમ કે ઉદાત્ત ચરિત્રો બધા પ્રતાપી એવા હતા, એ બધા પોતાના મનમાં સારું હોય એ કઈ ન કરી ગયા.
પ્રતાપી
અને સારું હોય તો એ ન કરી ગયા, એ પોતાની અશક્તિથી નથી કરી ગયા એવું નથી. કોનાથી હું શેને કરીને નથી કરી ગયા? નબળા માણાના દબાણને લઈ.
નબળા માણસથી દબાવવું એના જેવું મોટું કોઈ પાપ ન કહેવાય. એ આપણા પોતાનું પાપ કહેવાય કે નબળા માણસથી સારું કરી ન હોય તમે દબાઈને. બોસ નબળો હોય, નબળો બોસ હોય અને એના ઓલામાં રહી અને તમે પોતાનું તમે હારા બોલી કઈ સારું વર્તન કઈ ન કરી શકો. અને બોસને ગમે એવું કરવાનું, બોસને નબળું ગમતું હોય. એટલે બધા દુર્યોધનના દબાણમાં રહીને અધર્મના પક્ષમાં રહીને લડ્યા લ્યો, અધર્મના પક્ષમાં રહીને લડ્યા. એટલે મહારાજ કે એ બહુ ભૂંડું છે, એ બહુ ભૂંડું. પોતાના મનમાં સારું વર્તન કરવાની ઈચ્છા હોય, નબળું વર્તન કરવાની ઈચ્છા હોય ને દબાય તો એનું સારું થાય. એ બે હે સારું એમ કરીને ખૂણે બહાર દે તો એમાં વાંધો નહીં. પણ આ મહારાજે જે કીધું છે એ પક્ષ રાખવો અને પક્ષ જેવું કોઈ ભૂંડું નહીં એવું કીધું, તો એનો અર્થ હું?
નબળાનો પક્ષ રાખ.
નબળાના પક્ષ જેવું કોઈ ભૂંડું નહીં અને હારાના પક્ષ જેવું કોઈ હારું નહીં, હારાનો પક્ષ રાખો. એમ અહીંયા પણ એટલું એનું લેવું પડે કે કોઈથી દબાઈને રહેવું એ તો મહારાજ કે અતિ ભૂંડું છે. કોઈક હારા ધર્મિષ્ઠ માણસ હોય ને એનાથી દબાઈને રહે તો એ ભૂંડું થાય? એને ધાર્યું ન થાય, નબળા માણસ ધાર્યું ન થાય અને તો એમ નબળા માણસ ધાર્યું ન થાય તો એ એનું ભૂંડું થાય, એનું સારું જ થાય. મારે દાદા એવું કીધું કે એનું ભૂંડું બહુ થાય, એ બહુ ખરાબ. ફરીથી વાંચો તો
જરૂર હોય ત્યારે નબળા માણસની મદદ લેવી કે નહીં?
મદદ લેવામાં ક્યાં વાંધો છે? મદદ લેવામાં ક્યાં વાંધો છે?
એનો ઉપકાર એકવાર લઈ તો પછી
આમાં શું કીધું છે? આમાં શું કીધું કે મદદ ન લેવી એવું કીધું? એવું ક્યાં કીધું?
ઉપકાર લે તો પછી એના દબાઈ, ઉપકાર એનો લઈ તો એકવાર દબાઈ.
હે, તો ઉપકાર દબાવવું પડે એવું હોય તો ન લેવી. તમારે દબાવવું પડે એમ હોય તો ન લેવી. દબાવવું નહીં એવું મારે કીધું. અને દબાવવું નહીં એટલે એનો અર્થ જ એ કે એના દબાણથી નબળું આચરણ અથવા તો સારું આચરણ ન કરવું અથવા તો નબળું આચરણ કરવું. અશ્વત્થામાએ દુર્યોધનને રાજી કરવા માટે પાંડવના દીકરાને મારી નાખ્યા. કર્ણની બધા ભેળા થઈને દુર્યોધનને રાજી કરવા માટે અભિમન્યુને મારી નાખ્યો, અધર્મ કરીને મારી નાખ્યો.
એ દબાણ કયો કે એના તરફની લાગણી કયો, હમદર્દી કયો, જે કયો એવી હમદર્દી ન લેવી કે જેને કરીને અધર્મ પરાયણે કરવો પડતો હોય અથવા તો ધર્મ કરવો હોય એ ન કરી શકતો હોય, સારું કરવું હોય એ ન કરી શકતો હોય તો નહીં કરવું. અને માનો કે અધર્મ મદદ લેવી ને એમાં એ આપણને કઈ નબળું કરવામાં કે સારું કરવામાં દબાણ ન કરતા હોય તો ક્યાં વાંધો, લેવી. વરમ વિરોધોપી
મહાત્મા
અનાર્ય સંગમાત, વરમ વિરોધોપી સમમ મહાત્મા અનાર્ય સંગમાત એવું લખ્યું છે કાલિદાસે.
મહાત્મભિ.
મહાત્માઓની સાથે વિરોધ પણ કરવો પણ સારો, પણ ઓલાના આશીર્વાદ નહીં હારા. અનાર્ય સંગમાં અનાર્ય માણસના, અનાર્ય એટલે નબળા માણસ, એના આશીર્વાદ પણ નહીં હારા. ક્યારેક એના તમારે દબાવવું પડે, એટલે બને તો ન કરવું, શક્ય હોય તો ન કરવું. એટલે એવું
અને માન તથા ક્રોધ તથા કોઈથી દબાઈને
માન નો ગમે, ક્રોધ નો ગમે, અને નબળાથી દબાઈને રહેવું એ ન ગમે.
કોઈથી
મારા અર્થ.
અને માન તથા ક્રોધ તથા કોઈથી દબાઈને રહેવું તે શું? તો પોતાના મનમાં જેવું હોય તેવું બીજાથી દબાઈને કહેવાય નહીં.
અથવા તો કરાય નહીં. પોતાના મનમાં સારું વર્તન કરવાની ઈચ્છા હોય પણ હવે કોકથી દબાણ થઈ ગયું, શું કરશે શું કરશે, આ નથી, બીતા ફરતા હોય તો એ હું સારું વર્તન કરીએ કે સારું કામ હું કરીએ કે બોલી તો ન કે પણ કરીએ ન કે. તો એ મારે કે અતિ ભૂંડું કીધું, અતિ ભૂંડું.